Adivasi Sena દ્વારા ગુંદિયા આહવા ખાતે આદિવાસી સાંસ્કૃતિક અને જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ મોટી સંખ્યામાં રેલી કાઢી આહવા કલેક્ટર કચેરી ખાતે આદિવાસી સમાજના વિવિધ પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આદિવાસી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર પંકજ પટેલ અને તાલુકા પ્રમુખ કિરણ પટેલ તેમજ તેમની ટીમ દ્વારા આદિવાસી સમાજને જાગૃત કરવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જ્યાં બિલપુડી મેનની ટીમ પણ હાજર રહી હતી અને તેમણે આદિવાસીના ભગવાન બિરસા મુંડાના જીવન પર કૃતિ રજૂ કરી હતી.
કે એ લોકોએ આપણી જોડે નામો, ગામ અને બધાનું નામ માગેલું હતું કે જંગલ જમીનના કેટલા લાભાર્થી છે, એ નામો આજે અમે આપીએ છીએ આજે આહવા ખાતે કચેરીઓમાં. અને બીજા અમુક પ્રશ્નો છે, દાખલા તરીકે આખા ગુજરાતમાં ચેરાપુંજી કહેવાય, કદાચ દેશમાં પણ વધારે વધારે વરસાદ પડે છે, તો બી મેં જ્યારે આવું છું, અઠવાડિયામાં બે વાર આવું છું, ત્યારે જોઉં છું, કોઈને પૂછું આ ભાઈ કાં ગયા, આ ભાઈ કાં ગયા, ત્યારે એક જ જવાબ મળે છે કે દ્રાક્ષમાં કામ કરવા જાય છે. બરાબર છે. પેલે બાજુ જવાબ મળે કે શેરડીમાં કામ કરવા જાય છે. તો પચોતેર વર્ષ આઝાદીના થઈ ગયા ને હજુ બી આપણે આપણા ગામની બહાર નીકળીને બીજા રાજ્યમાં કામ કરવા જવાનું. આ એક પચોતેર વર્ષમાં જેટલી પણ સરકાર આવી છે એ તમામ સરકારને, તમામ વડાપ્રધાન માટે એક શરમજનક બાબત છે કે આજે આદિવાસીઓએ ગુફા પેટે નીકળવું પડે અને આખા દુનિયા આટલો વરસાદ પડવા છતાં ફાફા મારવા પડે, સિંચાઈ માટે પાણીમાં ફાફા મારવા પડે. અને સાપુતારાનું તળાવનું પાણી બધી હોટલવાળા લઈ જાય છે, બધા ઉજળ્યા લોકો છે. એ પાણી આપણને આદિવાસીઓને મળવું જોઈએ. એ લોકોએ હોટલ ચાલુ કરી છે તો જ્યાંથી લાવવો ત્યાં લાવે. એ આવેદન પત્રમાં આપણે એ માંગણી કરીએ છીએ કે સો ટકા હોટલો આદિવાસીની હોવી જોઈએ સાપુતારામાં અને તમામ હોલારીઓ પણ આદિવાસીની હોવી જોઈએ. આપણે ભેગા થઈએ તો બધું કરી શકીએ, કારણ કે ડાંગ ડાંગ એ વિસ્તાર છે કે જેને અંગ્રેજો બી હરાવી શકેલા, અંગ્રેજોની હરાવી શકેલા એ ડાંગનું ખમીર છે ને આદિવાસી છે આપણે.
કાઢને મેં જરાક મારા બી આવી જાય. તો કાં જજો કપાઈ.
પણ આપણને ગરીબ રાખ્યા, અભણ રાખ્યા, અજાણ રાખ્યા, એટલે આજે આ દશામાં આપણે ભીખ માંગતા કરી નાખ્યા. એમાંથી આપણે એક સંગઠન બનાવીને આજે આપણે એક રેલી કાઢી છે અને આવેદનપત્ર આપીએ છીએ. જુદા જુદા પ્રશ્નો છે, પણ આપણે બધા એક થઈશું, રાજકારણને સાઈડ પર મૂકીને એક થઈશું તો તમામ વસ્તુ કરી શકીશું. જે રીતે ઇંગ્લેન્ડની રાણી વિક્ટોરિયા અને ડાંગના રાજા લોકોએ લશ્કરી આંબામાં શ્રીપતસિંહ રાજાની આગેવાનીમાં હરાવેલા, આપણે આ ઇતિહાસ બોલે છે, અઢારસો બેતાલીસનો કરાર બોલે છે કે આ ડાંગ તો ક્યારેય ગુલામ થયેલો જ નહીં. પહેલી વસ્તુ તો એ આવે છે. આ તો આપણી જોડે ડાંગ જોડે ચીટિંગ કરીને લઈ લેવામાં આવેલું છે. તમને કદાચ ખબર નહીં હોય, પણ દસ પંદર વર્ષ પહેલા ડાંગનું રિઝર્વ ફંડ કે જે ડાંગને જ આપવાનું હતું, બસો પચીસ કરોડ તમારા લઈ લીધેલા છે દસ વર્ષ પહેલા સરકારે. એટલા રૂપિયા આવે તો ડાંગનો વિકાસ થઈ જાય.
આજે હું જ્યારે ગયો અહીંથી ત્યારે મેં જોયું કે જીપ ઉપર દસ માણસો બેસેલા હતા. તો એ બેસે એ કોના માટે શરમજનક બાબત છે, વિચારવા જેવી બાબત છે. આપણે બધાને સવાલ પૂછવો જોઈએ કે પંચોતેર વર્ષ પછી આપણને શું મળ્યું? કશું મળ્યું નથી. એટલે કોઈ કહેતા હોય કે મેં આવું કર્યું તેવું કર્યું, એ વાતો ખોટી છે. પણ આપણે રાજકીય રીતે અલગ થઈને આપણે એક લડત કરવાની છે આદિવાસીની, કે જે બિરસા મુંડા જે આપણા ભગવાન છે એણે લડેલી કે બંદૂક, અંગ્રેજોની બંદૂકની ગોળીની સામે તીર કામટાથી આખું ઝારખંડ કબજે કરેલું, અને એ જ ઝારખંડ આજે પણ મારા મિત્ર શિબુ સોરેનના દીકરા હેમંત સોરેનના કબજામાં છે. આપણે શું?